ગાઈસ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા મિની બ્લોગમાં ગાઈસ. તો ગાઈસ, આપણે ખેતરમાં આવ્યા હતા. અત્યારે એ ગાયો બોલાવી છે ચરવા માટે. તો ગાયો ચરવા લઈને આવ્યા છે રબારી સમાજના ભાઈઓ, જે અમારા ગામમાં જ રહે છે, એ ભાઈઓ લઈને આવ્યા છે ગાયો.
હા, સવારે જ બોલાવાના હતા.
તો ગાય ગાયો ભેંસો બધા ચરવા આવી ગયા છે લઈને. યુગીના મમ્મી સિક્યુરિટી ગાર્ડ ઊભા રહી ગયા છે, મોબાઈલ બોબાઈલ હાથમાં લઈને, તને નોકરી આવ્યા હોય.
આ નોકરી તો શું આપી સરકારી નોકરી નહીં આપી સરકારી.
આ સરકારી નોકરી છે આપણી. તો
આપણે હવે કેટલી સારવાર લીધા આટલામાં જ
એક જ પોટલો સાર થાય આપણી આખા દિવસની.
આખા દિવસની ના, થોડી વાર હું આખા દિવસ તો હું કામ કરીશ, તમે નહીં કર્યું. આ બધું હું એ બી કરીશ.
એટલે આ પેલા કે યાર માં ફરી તો કે આ મન નહીં કોઈ છેલ્લી પર અમારે શું કરે પેલો દૂધ દ્યો.
જજે જજે.
તો ગાય છે, ગાયો ચડે છે તો ખેતર ચોખ્ખું એ થઈ જાય, એમનું એ પેટ ભરાય ને અમારું ખેતર એ ચોખ્ખું થાય. એ હિસાબથી અમે ગાયો બોલાવીશ ચરવા માટે. ગાય જ ખેતરમાં તો ભાગ્ય રહે છે કુવા પર, જે ઘઉં વાયા થઈ ગયા બી આ કુવા પર હોય છે, પેલા કુવા પર હોય છે અમારે. વિચાર કરે, હા વિચાર કરે છે એમ કહું. પેલા અરજ ક્યાં જે પેલા ભાઈનું પેલી બાજુ રોહિતભાઈ ઊભા તો રહ્યા છે જ. રોહિતભાઈ ઊભા તો રહ્યા છે ચો ગાય ફરન પણ ઇંગ અરજના પાથરા પાછા ગાયો ખંચે નાખી ડખો થાય. કેટલું બાકીમાં ફ્રી તો ભેગી કરવાની પેલા ખેતરમાં, મતલબ આવાટા પતી જાય એક બાજથી ચાર વાગે એટલે ચોખ્ખું થઈ જાય, ના કે ચાર ઓટા મારીને પછી જતા રહ્યા લોકો. હા, વારે બોલાવે ગાયો ભૂખી હોય કે તો કમ્પ્લીટ ખાઈ જાય.
અરે આ ઢગલા પાહન બોલો કે તમે જો
પેલો ભાઈ છે ને દેવલો, આ પાહન તો બોલે દેવો, એ તો બોલે નહીં પાછું જોઈ રહે.
પેલી ગાય આવી, આપણે પોટલો બધેલો પડ્યો હતો, તેમાં માથું હેંગડું મારીને ઉલાળતું હતું બધી સાર. મહેશ ઊભો રહીને જોઈ રહેલો. એટલે મેં કીધું હું એના માટે મોકલ્યો હતો,
ના, એટલે રબારી
મેં કીધું એના માટે મોકલ્યો છે. પછી જઈને ગાયનું બોલ્યો, જા તું તો બોલ.
તે હું યાર હંગાતી હું યાર ગોવાર બની જાઉં, હું ચાર વાગે વળી વાત.
હમ ચાર વાગે ગાય જો, ત્રણ ને ચાર ને પાંચ ને છ ગોવાર આવ્યા છે. દૂધ કાઢ લાવો,
આપણે ગાયો બે હોલા આપણે નેની પાડી
એક ગાયનું દૂધ કાઢ લાવો કે ચા બનાવીએ બધા.
આ તો જાય ગાય બધી નહીં આવતી.
હા, બધી ના હાલો. અમો આમાં એનો ત્રીસ ટકા ચાલીસ ટકા જ ગાયો હાલતી હોય.
હા, ખબર કે આ ગાય બધું લાલે ઓળખતી હે.
આપણા કદાચ આપણે આપણે ગાયો ના ઓળખતા હોય, ભલે હોનું ટોરું હોય ને તો એ લોકો ઓળખે કે આ ગાય દૂધ હાલે છે ને આ ગાય નહીં હાલતી. બોલ, સેમ લાગ્યું તો હે એનું નામ તો દેહાઈ કહેવાય. આ બાજુ કે જોઈએ કે તમાકુનો રોપમાં ના આવે ને તમાકુનો રોપ ગઈ નાખી
હું એમ કશું ના કઈ કલાક.
કહેવાની માં હું શરમ થોડી રાખવાની. એ દેવા, એ દેવા, આ બાજુ આવજે કે ભાઈ તમાકુનો રોપ ભાગી ના નાખે. ભાઈ અત્યારે આ ખેતરમાં જો ચોખ્ખું કરે કે તો કાલે પછી પેલા ખેતરમાં બોલાવી દેવાનું. એટલે આમ હોય જે હોય એ આ વ્યવસ્થિત ખાવા જેવું હોય જ ખોય કે ગાયો આપણે જેવું જ હોય કે ગાયોને એ એ અને સારું સારું જ ખાવા જોઈતું હોય. એ અને પીઝા જેવું હોય, કોઈને પીઝા ભાવતા હોય, કોઈને બર્ગર ભાવતું હોય, એવું જ હોય ગાયોને. પડી ખબર? હા, એટલે આ જે વસ્તુ છે કે આ મોટી મોટી દેખાય છે કલાર કહેવાય, એ જ ના ખોય, બાકી તો બધું ખોય જ. પેલો પોટલામાંથી ના ખોય તો નાખજે તો આમાં આ બાજુ લઈ જશે રોડમાં, રોડ બાસી પાછા ઓમ લાહી.